મહેમદાવાદની અંદર સરસ મજાનો નાસ્તા પાણીની વ્યવસ્થાની જગ્યા પહોંચ્યા છીએ, તો જાણીશું એમનો શું બનાવે છે અહીંયા. શું નામ છે આપનું?
રોબિનભાઈ કહેજો, રોબિનભાઈથી જ ઓળખે છે.
રોબિનભાઈ, રોબિનભાઈ, શું શું બનાવો છો તમે?
ભજીયા, જલેબી.
ભજીયા, જલેબી, બીજું?
પથ્થરવેરી.
અને ભજીયા કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય તમારે અહીંયા?
સવારે 8 વાગ્યાથી ચાલુ થઈ જાય સાહેબ.
અને કેટલા વાગ્યા લગીન તમારા ભજીયા ચાલે છે?
સાંજે 7 વાગ્યા સુધી.
સાંજે 7 વાગ્યા લગીન. એટલે ભજીયામાં કયા કયા ભજીયા બનાવો તમે?
મેથીના, બટાકાના, બટાકા વડા, મેથીના.
અને અત્યારે તો ચોમાસાનો ટાઈમ છે એટલે ભજીયા વધારે ખાતા હશે લોકો.
બધા બહુ બહુ ખાય.
એટલે બેસ્ટ ફેમસ આઈટમ શું આપણી?
આપણે દાળવડા.
દાલવડા.
દાળવડા, ઢેબરી.
ઢેબરી ને દાલવડા બંને બનાવો છો?
હા.
અને શું હોય છે ટેસ્ટમાં? મસ્ત હોય છે?
બધું બધું ટેસ્ટ એક નંબરનું લગભગ બટાકા, દાળવડા, ઢેબરી, ગોટાના સાદા ગોટા, ડાકોરિયા ગોટા, જલેબી પેલા ગરમ પથ્થરવેરી મળે.
અને કયા કયા ભજીયા મળે છે આપણે? હે?
સબ્બીરભાઈ.
આમ સબ્બીરભાઈ, અને જલેબી બનાવો છો તમે? સરસ. ભાઈ આફતાબ, તમે શું બનાવો છો? શું શું બનાવો છો? બધું, મતલબ કારીગર તરીકે તમે કામ કરો છો. એટલે કેટલા વાગે આવી જાઓ કામ પર? 8 વાગે. 8 વાગ્યાથી કેટલા વાગે લગીન? સરસ. જો સરસ મજાના ભજીયા બનાવે છે અને અહીંયા પબ્લિક એના ભજીયાને પસંદ કરે છે ખાવાનું, અને એક બ્રેકફાસ્ટ તરીકે સરસ મજાની વ્યવસ્થા બનાવેલી છે મહેમદાવાદની અંદર ફેમસ દાલવડા.